જેતપુરના નવાગઢ ગામે રાજ્ય સરકાર તથા શિક્ષણ વિભાગના Dream Project School of Excellence અંતર્ગત નવનિર્મિત શાળાના બિલ્ડીંગનું જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જેતપુર તાલુકાના નવાગઢ ગામે ત્રણ શાળાના નવનિર્માણ માટે સાડા સાત કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. શાળામાં આધુનિક ક્લાસરૂમ, લાઇબ્રેરી ઉપરાંત મહા ભોજવાની ભોજનની સુવિધા પણ બાળકોને આપવામાં આવશે.
શિક્ષણ વિભાગ દ્વારા નવાગઢની ત્રણ શાળાઓને નવી બનાવવા માટેની મંજૂરી આપવામાં આવી છે. અંદાજે સાડા સાત કરોડ રૂપિયાના ખર્ચે નવાગઢ વિસ્તારના આ ત્રણેય શાળાઓનું બાંધકામ નવેસરથી કરવામાં આવશે, જેનું આજે શાળા નંબર તેરનું ભૂમિપૂજન સ્થિતિમાં કરવામાં આવ્યું. આ શાળાની અંદર નવી બનતા દસ નવા ક્લાસરૂમ, મધ્યાહન ભોજન, લાઇબ્રેરી સહિતની અનેક સુવિધાઓ આ વિસ્તારના બાળકોને મળી રહે માટે અઢી કરોડના ખર્ચે શાળા નંબર તેરનું આજે ભૂમિપૂજન કર્યું છે.